એકચ્યુઅલી મારે જે કહેવાનું હતું એ આગળના એક બેને કહી જ દીધું કે આવી રીતના પંચાયત ના કરશો કે આ વિડીયો સાચી છે કે ખોટી, એના રિલેટેડ. અને પેલા બેને શું કર્યું અને શું નહીં, શું નહોતું કરવાનું, કેમ કેમ ફરી જતા હતા, તો એ જમાનો અલગ હતો. એ જમાનામાં સોશિયલ મીડિયા, ઇન્ટરનેટ, આટલું બધું મોબાઈલનો યુઝ નહોતો, એટલે એક જે સોશિયલ સર્કલ હોય એને છોડીને વ્યક્તિ બહાર ના જઈ શકે, એ વાત બી એક વિડીયોમાં આવી ગઈ. એટલે એના સિવાય મારે હજી વૈષ્ણવ સમાજની દીકરીઓને બચાવવા માટે હજી હવે શું કરવાનું? હવે ખબર પડી ગઈ કે હા, હવે ચાલે છે આટલું એક વર્ષથી સતત કહેવાયા કરતા કે હા, આવું તમે આગળ આવો, તમારી જોડે આવો બનાવ બન્યો હોય તો તમે લોકોને જણાવો, હું બેઠો છું, હું બેઠો છું, એવી બાહેધરી આપતા એક બેન માંડ આગળ આવ્યા તો એનો આપણે પગ ખેંચીએ છીએ કે આવું હતું, સાચું હતું, તો તમે કેમ ફરી ફરી જતા હતા, તું ખોટી છે, તે પૈસા લીધેલા છે. આવું કરીને એને મેન્ટલી તોડશો નહીં. મતલબ કે જે બહારના વૈષ્ણવ સમાજ વગર જે જનરલી જે રેપ ને એવા બધા જે મર્ડરના કિસ્સા આવે છે, એમાં જેવી રીતે પ્રજા ખેંચે છે ને કે હા, એ છોકરી કેમ ત્યાં અવાવરું જગ્યાએ ગઈ હતી, કે એ પેલી કલકત્તાના કેસમાં કે કેમ એ પેલા રૂમમાં ગઈ હતી સુવા માટે, એવું જ તમે અત્યારે કરી રહ્યા છો. તમે બી મતલબ એટલા જ ક્રૂર છો. બધા જ સમાજના દરેક વ્યક્તિ જે મેસેજ કરે છે કે કોમેન્ટ કે હા, આ સાચું છે કે ખોટું, એ તમે લોકો એટલા જ ક્રૂર છો. એટલે મતલબ કે જેટલી ભૂલ કરવાવાળાની છે ને એટલી જ ભૂલ તમારા લોકો જેવા તાલીઓ પાડવાવાળાઓની છે. આટલું હવે જાણી લીધું કે હા, આ થાય છે. બીજા બેને બી કીધું કે હા, તમે જઈને જોઈ આવો, અઠવાડિયું એક કોઈ પણ નજીકની હવેલીમાં જશો તો ખ્યાલ આવી જશે. તો હવે બચવાનું કેવી રીતે આપણી આગળની પેઢીને, કે મતલબ કે હું પોતે પણ એક 2.5 વર્ષની બેબીની મમ્મી છું, તો હવે મારી બેબીને કેવી રીતે બચાવવાની? આગળ તો કે સૂનું સૂઈ થશે, તો શું હવેલીએ જવાનું બંધ કરી દેવાનું? તો જો અમારા જેવા લોકો કદાચ બંધ કરી પણ દેશે કે હા ભાઈ, ગૃહ સેવા કરીશું, પણ જે એક એવો વર્ગ છે મહિલાઓનો કે જેમને ઘર ચલાવવાનું છે અને એમને મતલબ કે ત્યાં વસ્ત્રની સેવા કરે છે, મતલબ વસ્ત્રની સેવા કરે છે ઇન the sense કે ત્યાં વસ્ત્ર વેચે છે અને એનાથી ગુજરાન ચલાવે છે, કોઈક મોતીનું કામ કરે છે, જે નાનું મોટું આમ મતલબ ગૃહ ઉદ્યોગ જેવું છે, મતલબ કોઈ પણ ધર્મને સાથે સાથે લઈને એક ચાલતું હોય છે, કે ઇકોનોમી ચાલતી હોય છે. તો એવી લેડીઝ કેવી રીતે બચી શકશે? કારણ કે એ લોકોના સીધા કોન્ટેક્ટમાં આવા બાળકો આવવાના છે, ગોસ્વામી બાળકો. તો એ લોકોએ પણ મતલબ પોતાનું એક સોશિયલ પ્લેટફોર્મ ઊભું કરો કે જેમાં તમે તમારી પ્રોડક્ટ મૂકો. તમારે હવેલીમાં જઈને સોશિયલ કોન્ટેક્ટ ના બનાવશો, ડાયરેક્ટ કોન્ટેક્ટ ના બનાવશો. તમારી વસ્તુ છે તો ત્યાં ડાયરેક્ટ વેચી લો. બીજી વસ્તુ કે હવે આ બાળકો તમને હવેલીમાંથી ઉપરથી જોઈને બોલાવશે એવી હિંમત નહીં કરે, એટલી તો ધાક બેસી ગઈ છે છેલ્લા વર્ષમાં. પણ કેવી રીતે કરશે ખબર છે? કે સોશિયલ મીડિયામાં જોશે કે હા તમે વૈષ્ણવ છો ને તમે મતલબ સેવા રસિક છો કે XYZ, તો ત્યાં તમને ફોલો કરશે, ત્યાં તમારા નામથી શરૂઆત કરશે કે તમારું નામ છે ને કંઈક પોઝિટિવ ઓરા આપે છે, તો ત્યાંથી બ્લોક કરો. તમે પગ પેસરો ના કરવા દો. આ લોકો મતલબ એક રાક્ષસો છે, રાક્ષસો, બાળકો નહીં, એ રાક્ષસો છે, ખાઈ જશે તમારી દીકરીઓને. એનાથી દૂર રહો. અને એમને હવે આમે આ જે ચાલી રહ્યું છે ને અંગીકારને, એ કદાચ માંડ પેઢી બે પેઢી ચાલશે, એની આગળની પેઢી એમની નાશ જ થશે, શ્રાપ જ છે એ લોકોનો. પણ તેમ છતાં પણ જનરલમાં પણ પુરુષોથી બચવા માટે લેડીએ પોતે તાકાતવાળા બનો. એવી જે ડોસીમાં, મતલબ ડોસીમાની ડેફિનેશન એવી નહીં કે ત્યાં એક મતલબ સફેદ વાળવાળી ઘરડી ચાલતી ડોસીઓ છે, બેટા તારે અંગીકાર થવું છે, એવી નહીં હોય. એ ટીપટોપ હશે, હા, એની એજ ઢાંકવા માટે એને મેકઅપ કરેલો હશે અને એકદમ વ્યવસ્થિત સારા ઘરાનાની કહેવાય એવી હશે, અને એવી રીતે ચીપી ચીપીને વાત કરશે તો તમને એવું લાગશે કે આ તો મતલબ શું કહેવાય કે આ સારા આંટી છે, પણ એકચ્યુઅલી એ સારા આંટી નથી હોતા. મતલબ મંદિરે જવું છે, નિધિ સ્વરૂપના દર્શન કરવા છે, કરો. ત્યાં તમારા કોઈ કાકા, મામા, માસી, કાકી કોઈ થતી નથી, એટલે કોઈની જોડે વાત ના કરશો પહેલી વાત તો. અને જે લેડીઝને જે પેલો મેં તમને આગળ કીધું એમ કે એમનો કંઈક વસ્ત્રનો કે મોતીનો કે કંઈક XYZ business હોય તો પણ ત્યાં એવું સર્કલ ના બનાવશો જો તમારે બચવું છે તો. બીજું કે તમારી જે બેટી મતલબ તમારી ઘરમાં દીકરી હોય અને એને મતલબ કે એક્ઝામ આવી છે તો દંડવત કરાવવા છે કે ફલાણું એનો આટલો સ્કોર થઈ ગયો ફલાણી એક્ઝામમાં તો મારે એને દંડવત કરાવવા છે, એવું ના કરાવશો. ઘરમાં મહાપ્રભુજીના ગ્રંથો વસાવો, એ વંચાવો, ગિફ્ટમાં એ આપો, એ વાંચતા કરો કે હા બેન ચાલ તે બોર્ડની એક્ઝામ સારા સ્કોરે પાસ કરી, આઈધર તે બોર્ડની એક્ઝામ અપિયર કરીને હવે વેકેશન છે તો તું આ વાંચ. ત્યાં ના લઈ જશો, સ્પર્શ ના કરાવશો. એ આ બેને જે રીતે કીધું કે દંડવત કરતી વખતે પણ જો એ અંગૂઠાથી ખેંચતો હોય તો આનાથી ખરાબ હાલત આપણી કઈ? અને એ પણ તમે સાચા હશો ને તો પણ આ પુરુષ વર્ગ નથી સમજવાનો. એ લોકો એવું જ કહેશે કે તો તમે કેમ દંડવત બીજી વાર કર્યા? કોઈકને શું કરવા એક્ઝામ મતલબ આપવી છે કે તમારા ચારિત્ર્ય વિશેની એક્ઝામ તમે કેમ આપો? એ લોકો ખોટા છે તો એમના ચારિત્ર્ય વિશેની એક્ઝામ એ લોકો આપે, તમે ત્યાંથી હટી જાઓ. જો સ્ત્રીને છે ને આઈધર ભાગવું, ભાગી જવું એ એક એની આવડત હોવી જોઈએ, આઈધર લડી લેવું. જો તમે અબળા પોતાની જાતને માનો છો, તમે નહીં લડી શકતા તો તમે ત્યાંથી ભાગી જાઓ, અને નથી ભાગાતું તો તમે તેનો વિરોધ કરો અને બને ત્યાં સુધી આવા ચુંગાલમાં ના ફસો. મતલબ મને એવું લાગે છે કે મેં મારા ભોળપણમાં બેઠકજી ને મંદિરમાં જતી હતી, હું કેટલા બધા લોકોની રડારમાં આવી હોઈશ. હા, એટલું ખરું કે મેં આપણું અચોક્કસ હતું કે આ દિવસે જવું જ છે એવું નહોતું, એટલે આપણે જલ્દી કોઈકના ટ્રેપમાં ના આવ્યા, પણ લોકોએ આપણી જોડે કનેક્શન વધારવાનો પ્રયત્ન કર્યો હતો. આમ હવે બધાના અનુભવ સાંભળે છે ને તો એવું લાગે કે અલા અચ્છા, આનો મતલબ આ હતો કે હા, તમારા ઘરે સેવા બિરાજે છે, તમે શું કરો છો, આમ કરો છો. ત્યાંથી જે સેવા વાતો ચાલુ કરે એનો મતલબ એ હતો કે એ લોકો આપણી જોડે કનેક્શન વધારવા માંગતા હતા. બીજું કે જે પુરુષ વર્ગ છે, હવે મતલબ આમના જેવું કોઈ અલગ વ્યક્તિત્વ તો મતલબ મહાપ્રભુજીની કૃપાથી જ આવે પુષ્ટિ માર્ગમાં કે હા હું બેઠો છું ને જે જે સ્ત્રીઓને આવી મતલબ અંગીકાર પીડિતા છે ને એમના માટે હું કાયદાકીય રીતે ને સોશિયલ બધી રીતે મતલબ કે હું મદદ કરવા બેઠો છું, એવું બધા કદાચ ના બની શકો, પણ એટલીસ્ટ તમે તમારી ઘરની મમ્મી, દીકરી, તમારી પત્ની અને તમારી બેન, એટલે ચાર સ્ત્રીઓને બચાવી શકશો ને તો બી તમને મહાપ્રભુજીની ખૂબ ખૂબ કૃપા. એટલીસ્ટ એટલું કરો કે હા, તમે તમારી ચાર લેડીને એટલું જણાવો કે તમારી જોડે કંઈ પણ આવો કંઈક પ્રસંગ બને, કંઈ પણ આવું કંઈક થાય તો હું બેઠો છું, એટલી તો બાંયધરી આપો. કદાચ એવું બી હશે કે ઘણાને છે ને ડર હશે ઘરનાને કે અરે હું મારા હસબન્ડને કહીશ તો એ શું વિચારશે, એવું કરીને એ અંદર ને અંદર ઘૂંટાતી રહેતી હોય. એના કરતાં બેટર છે કે તમે એટલીસ્ટ એટલો સપોર્ટ આપો કે આવા ચુંગાલમાં ના ફસાય. બીજું કે ધર્મની બાબતે આવું ચાલી રહ્યું છે, આપણે જાણી જ લીધું. અને એવું નથી કે એટલું પુષ્ટિ માર્ગમાં છે, પુષ્ટિ માર્ગમાં સર્વોચ્ચ મતલબ ફર્સ્ટ રેન્ક છે, બાકી બધા ધર્મમાં પણ છે, સ્વામિનારાયણમાં છે, પછી આ આર્ટ ઓફ લિવિંગ ને આ બધું આપણે જાણી જ ચૂકેલા છે કે એ બધામાં છે. પણ એ ધર્મ સાચવવો કે ઘર સાચવવું કે તમારી આર્થિક પરિસ્થિતિ સાચવવી, એ દરેકની ડોર છે ને સ્ત્રીના હાથમાં હોવી જોઈએ. એટલે સ્ત્રી નક્કી કરે કે હા, મારા ધર્મમાં આવું ના હોય, અંગીકાર પ્રથા ના હોય, એ સ્ત્રી પોતે પહેલા પોતે ડિસિઝન મેકર બને. એને જ એવું છે કે હા આવું છે અને મારે બાબા પાસે અંગીકાર થવા જવું છે, તો પછી આ પ્રથા ચાલતી જ રહેવાની છે. દર થોડીક પેઢીએ નવી નવી ડોસીઓ અંદર ઉમેરતી જ રહેવાની છે, નવી નવી દીકરીઓ આમાં ફસા. આ બેનના કેસમાં એવું હતું કે એ સતત એમને મેન્ટલી ટોર્ચર કરતા હતા કે હા, અંગીકાર એ આ લીલાનું છે ને તમે થાવ. એમને આગળ પાછળ બધા એમના કહેવાતા વૈષ્ણવો મૂકેલા હતા. વ્રજયાત્રામાં એમની જોડે એવું કરવામાં આવ્યું કે પછી ઘરે આવી ગયા. એ જમાનામાં એ અલગ હતું. હવે આગળ મતલબ કે ચાલો સમજો કે કદાચ એ 20 વર્ષ પાછળની ઘટના છે, કદાચ એ બાળક કદાચ ભૂતલ પર નહીં બિરાજતા હોય, હું એવું વિચારું છું. એટલે કદાચ એ બેને મતલબ મોબાઈલ, સોશિયલ મીડિયા એવું નહીં હોય, એને એ મતલબ એમની આજુબાજુમાં પણ એમને કોઈ સપોર્ટિવ સિસ્ટમ નહોતી અને એમને એમને પોતાનું સિંગલ સ્ટેટસ પણ અહીંયા અંદર ડિક્લેર કરી દીધું છે. એટલે મતલબ કે ત્યાં પણ એમને હવેલીમાં બી ડિક્લેર કરેલું જ હશે કે હું એકલી છું. એટલે કદાચ એ વખતની એવી સ્ટાઇલ હતી. હવે અત્યારે કદાચ આપણે જતા હોઈએ અને આવી રીતના મેં કીધું એમ કે બધી આંટીઓ કહે કે શું સેવા પ્રકાર છે, ક્યાં રહો છો, શું કરે છે હસબન્ડ, એવી રીતે જે નજીક આવે છે એ હશે. પણ આપણે આપણા પછીની પેઢી, મતલબ કે 10, 15, 20 વર્ષ પછીની પેઢી જે આપણે મતલબ બાળકીઓ છે એમની જોડે કેવું થશે? હું એવું વિચારું છું કે એક સોશિયલ મીડિયા અને એક ઇન્ટરનેટનું એક મોટું જંગલ હોય આપણું એકચ્યુઅલી અત્યારે જે પ્રસરી જ રહ્યું છે એ હોય, અને એમાં એમના બાળકો આપણી દીકરીઓને કેવી રીતે ફસાવશે કે તો mentally torture on social media કરશે. અત્યારની જે પેઢી, તમે પેલા એક વિડીયોમાં સાંભળ્યું કે બેબીને વિડીયો કોલ કરીને આશીર્વાદ આપવા છે. એટલે વિડીયો કોલ કરીને શું ભાઈ, એમ તું કોણ છે વિડીયો કોલ કરીને આશીર્વાદ આપનારો? અને આશીર્વાદ લેવા છે શું કરવા? ભણો, જાતે ભણો, ઉજાગર કરો, વાંચો, જેટલા કોર્સ છે એટલો કમ્પ્લીટ કરો. કોઈ એક્ઝામ એવી નહીં હોતી કે વિધાઉટ મહેનત મતલબ તમને સારા સ્કોર અપાવે. એટલે તમારી બાળકીઓને તો પહેલા તો ધર્મ પોતે મા પોતે ધર્મ શીખે તો તમારા બાળકોને ધર્મ શીખવાડશો. એક જેવી રીતે મેં કીધું કે ધર્મની, આર્થિક પરિસ્થિતિની, ઘર ચલાવવાની એ બધી ડોર સ્ત્રીના હાથમાં હોવી જોઈએ. તો જો કદાચ ઘરનું બજેટ તમે સારી રીતે મેનેજ કરી લો છો, ઘર ચલાવવું છે કેવી રીતે, શું લાવવું છે શું નહીં એ મેનેજ કરી લો છો, બસ ધર્મ ચલાવતા સ્ત્રીઓને નહીં આવડતું અને એનો જ આ બાળકો ફાયદો લઈ લે છે. તમે વિચારો કે તમારો ધર્મ આ હોય, ચાલો તમને ગ્રંથ વાંચતા નહીં આવડતા મૂકી દો, પણ એટલીસ્ટ શું બેડ ને શું ગુડ એટલીસ્ટ એટલો તો ડિફરન્સ ઊભો કરો પોતાનામાં કે હા, હું આટલા નૈતિક મૂલ્ય મારા છે, આનાથી નીચે મારા બાળકો, મારો પતિ કે હું નહીં જઈએ એમ. એટલીસ્ટ એટલી તો પોતાની જાતને લક્ષ્મણ રેખામાં બાંધો. શું મતલબ કોઈકે કીધું કે આવું કરવાનું તો કરી લેવાનું? કેમ પોતાના વિચારો અંદર પોતાના મનમાં કે મગજમાં નહીં લાવતા? એટલું બધું મગજને કેમ મતલબ ખાલી રાખવાનું કે કોઈક આપણાને વિચાર આપી ગયા કે હા, અંગીકાર એ લીલા છે, ઠાકોરજીનું આ છે, શું દ્વાદશ નિકુંજની લીલાનો અનુભવ. અરે દ્વાદશ નિકુંજ, અરે 12 રૂમ, તમારા હસબન્ડને કહો કે 12 દુકાનો, એટલીસ્ટ 10 બાય 10ની 12 દુકાનો ભાડે લે અને 12 દુકાનોનું કચરા પોતા કરશો ને તો બી ખબર પડી જશે કે 12 દુકાનો શું, એક દુકાનનું બી નથી પહોંચાતું, એટલું બી તમારું બોડી નથી ચાલવાનું, અને તમારે દ્વાદશ 12 નિકુંજનો અનુભવ લેવો છે. બહુ મોટા. જો સેવા જ કરવી છે તો ઘરના ઠાકોરજીની કરો. ઘરમાં મંદિર વસ્ત્ર એક વાર કરો છો ને તો એ છતાંય નવરાશ મળે છે. 3 વાર કરો, સારું જ છે, તમારું ઘર જ ચોખ્ખું રહેશે એનાથી. અને બાળકીઓને કેવી રીતે બચાવવાની છે, હા એ પોઈન્ટ એ જે મિસ થઈ ગયો મારાથી, સોરી, કે સોશિયલ મીડિયા પર કે ગમે ત્યારે આ ગોસ્વામી બાળકો આવે તો ગોસ્વામી બાળકો કે ગમે તે XYZ પુરુષ, મતલબ કે આપણે અમે જ્યારે સ્કૂલમાં હતા ને તો મતલબ કે ગુડ ટચ બેડ ટચ એવી રીતે શીખવાડતા કે જો કોઈક તમને છે ને પંપાળે, ટચ કરે ને તો એ વિકૃત પુરુષ છે. પણ જો કોઈ મતલબ 90sના સોંગ ગાય ને તો એ લબર મૂછ્યો જુવાનીઓ છે, એને એ તમારું કશું નહીં બગાડી શકે. પણ જે પેલો પંપાળે છે, સ્પર્શ કરે છે, તમારું ગળું, તમારો એવા એવા શરીરના ભાગ ઉપર જ એની નજર છે, તો એ ખરાબ છે. એવું અમારી ગર્લ્સ સ્કૂલમાં શીખવાડવામાં આવતું હતું. એવું જ અત્યારે તમારે તમારી બાળકીઓને એ શીખવાડવાનું છે કે એવું કંઈક કરે તો એ તો ખોટું છે જ, પણ ચાલો આ તો ઓનલાઈન છે બધું, ઓફલાઈન મતલબ કે ડાયરેક્ટ તો છે નહીં. તો મતલબ કે જણાવો કે તમારા નામ વિશેના વખાણ કરે, તો તમને તમારી કરિયર વિશેનું ને એવું બધું જાણવા માંગે અને એવું બતાડે. એટલે મતલબ આ બાળકો છે ને એવું નહીં શીખવાડવાના કે હા શું સેવા પ્રકાર છે, મતલબ કે નિકુંજની લીલા કે ઠાકોરજીનું, એવી રીતે કદાચ તમે ટ્રેપ નહીં કરે. આટલું બધું સોશિયલ મીડિયા અને મૂવી આવી ગઈ ને એટલે એટલું બધો હોહા થઈ ગયો છે ને, તો હવે કદાચ એવી રીતે નહીં પટાવે. પણ હવે વિકૃતિ તો એમનામાંથી જવાની નહીં, જે જન્મો જન્મ એમનામાં ઘૂસાઈ ગયેલી છે. તો એ લોકો હવે છે ને પોતાની જાતને મોટિવેશનલ સ્પીકર અને આ એકચ્યુઅલી આમ આપણે આંકડા વાંચીએ જ છે કે મેન્ટલ પ્રેશર, ડિપ્રેશન, આપઘાત કરવા છે ત્યાં સુધીના વિચારો આવી જાય છે, એવું આજની પેઢીને કોમન છે. કારણ કે એક તો તમે તમારા બાળકોને ધર્મનો બેઝ નથી આપ્યો, એટલે એ લોકો ત્યાંથી માર કરશે કે હા તમને મેન્ટલ ડિપ્રેશન છે, અચ્છા. એ તો પોતે જે બાળક પોતે શ્રી કૃષ્ણ શરણમાં મને પાંચ માળાઓ કરીને ઊભો થતો હોય, એટલે એની પાસે એકચ્યુઅલી એ કંઈ સેવાનું જ્ઞાન નહીં હોય. આગળની પેઢીમાં એમના બાપ દાદાએ કરી હશે, પણ એ પોતે તો નહીં જ કરતો હોય, હું એવું વિચારું છું. પણ એ કેવી રીતે તમારે, અચ્છા તો છે ને આપણે તમારે મેન્ટલ ડિપ્રેશન છે તો આપણે છે સ્પિરિચ્યુઅલ એ પર્સનાલિટી ડેવલપ કરીએ અને હું આવી રીતના મારા બાપ દાદાનો ફલાણો ફલાણો અંશ છું અને હું તમને પોઝિટિવ વાઇબ્સ આપું છું, એવું કરીને કદાચ ટ્રેપ કરશે. હું એવું વિચારું છું કે કદાચ એક એ પોઈન્ટ આવશે, કદાચ એ દુઃખતી નસ આપણી પેઢીની એ હશે કે એ લોકો ડિપ્રેશનમાં હશે, આપઘાત કરવા સુધીના વિચાર આવતા હશે અને એ રીતે સ્પિરિચ્યુઅલ માર્ગ પર આગળ આવવા માંગીને પછી ત્યાં એવી રીતના એ ટ્રેપમાં ફસાશે. બાકી તો જો જે બાળકોને ઘરમાંથી ધર્મ મળ્યો છે એ લોકો બચી જવાના છે, અને જેને ધર્મ વગરના રાખ્યા છે એ લોકો એમનું જોવાના હશે. પણ હું એવું વિચારું છું કે જો ધર્મ તમારા બાળકોને આપવો છે તો છે ને જેવી રીતે આપણે બજેટ ઘરનું ચલાવીએ, ઘરનું ડિસાઈડ કરીએ છીએ, લખીએ છીએ, જેવી રીતે આપણે જેવું એ આગળના ગયા વર્ષની જન્માષ્ટમી વખતની વિડીયોમાં આપણે વિચાર્યું કે હા ભાઈ અમે દરરોજે સેવામાં શું કરીશું ને શું નહીં કરીએ એ લખીશું, એવી રીતે જે આપણે આપણી સેવામાં ધ્રુવ સેવામાં જેવું લખવાનું વિચાર્યું છે એવું જ એક કેળવણીનું એક બીજી ડાયરી બનાવીએ કે આપણે બાળકોને શીખવાડીએ કે મતલબ કે આ એક મહિનામાં તારો ધર્મને મતલબ જેવી રીતે સ્કૂલ છે, કોલેજ છે કે આઈધર નાનું બાળક છે, તો જેવી રીતે એને આપણે આટલું આટલું ડિસાઈડ કર્યું છે કે હવે તું આ ક્લાસમાં જજે, આ સ્કૂલમાં આ કરજે, એવી રીતે એનો એ ધર્મનો પણ પાયો નાખવો પડશે. એકચ્યુઅલી જે અત્યારની જે 40s, 50s, either 60s વાળી એજવાળી પેઢી છે કે જેને પોતાના મા બાપનો અતિશય ધર્મવાદ જોઈને પોતે જે અધર્મ ના કહેવાય પણ શું કહેવાય કે ધર્મ નથી પાડવો એવી એક પેઢીના જે સંતાનો જે આપણે થયા છે ને, એટલે આપણાને હિરર્કીમાં આઈધર ધર્મ મળ્યો છે, આઈધર ખોટું મતલબ કે આવું અંગીકાર ને આવું બધું જે છે એ બધું મતલબ કે ચોચલા વેળા મળ્યા છે. પણ હવે એ બધું રિપ્લેસ કરી લો, ભૂસી લો, ઇરેઝ કરી લો અને પોતે નવેસરથી એકડો કરો. દરેક મમ્મી પોતાના મતલબ દીકરી હોય કે ના હોય, જે બાળક છે, આઈધર પુત્ર છે આઈધર પુત્રી છે, કારણ કે હવે તો મેન ટુ મેન બી થયું. આપણે આગળની વિડીયોમાં સાંભળ્યું કે સમલૈંગિક, ખબર નહીં હવે એને હું બળાત્કાર કહી શકું કે નહીં એ નહીં ખબર. જો તમારા પુત્રને એમાં ફસાવશે કોઈ ગોસ્વામી બાળક તો એને અંગીકાર કેવો કે બીજો કોઈ શબ્દ યુઝ કરવો એ મને નથી ખબર, પણ મતલબ કે એ પણ ખોટું જ છે, એ ઉલટું ભયાનક છે પુરુષથી પુરુષનું. આનું મારે નથી વાત કરવી, એ મારો સબ્જેક્ટ પણ નથી. મતલબ મારો તો સબ્જેક્ટ એ છે કે મતલબ પુરુષ હોય કે મતલબ કે બાળક કે પુત્ર હોય કે પુત્રી હોય, એને તમારે બચાવવું છે તો આજથી જ તમે એને ધીમે ધીમે જેવી રીતે સ્પૂન ફીડિંગ કરાવતા હતા એવી રીતે એને ધર્મનું એક બેઝિક સાચું નોલેજ મહાપ્રભુજીના ગ્રંથોથી આપવાનું શરૂઆત કરો. અને આ ખોટું ચાલી રહ્યું છે એવું બતાડશો તો એમને ખબર પડશે કે અચ્છા, આવી આવી રીતે અમને ફસાવી શકે છે. બાકી એવું બતાડશો કે ના ના, આપણા પુષ્ટિમાર્ગમાં આવું ચાલતું જ નથી, આ તો ભ્રમણા છે અને આ તો ખોટું છે, આ તો કોઈ ફેલાવી રહ્યું છે, એવું નહીં. સત્ય કહી દો અને આ સત્ય છે. અને કદાચ આ અત્યાર સુધી આવી રીતે ટ્રેપ કરતા હતા બાળકો તમારા આ મતલબ કે લેડીઝને, આગળ જતા કદાચ તમારું મેન્ટલ પ્રેશર ઓછું કરવાના બહાને કે સ્પિરિચ્યુઅલ પાથ ઉપર આગળ વધારવાના નામે બી કરશે, કારણ કે એ લોકોનો પોતાનો કોઈ મહાપ્રભુજી કે પુષ્ટિ માર્ગ એવા શબ્દો યુઝ નહીં કરે અને એવું સ્પિરિચ્યુઆલિટી ને પોઝિટિવિટી ને એવી મોટી મોટી ફેંક હશે તો ત્યાંથી બી હટી જવાનું. પોઝિટિવિટી તમારા અંદર પોતાના માઇન્ડમાં હોય ત્યાંથી ઊભી કરવાની છે, એવું તમારા બાળકને મેન્ટલી સ્ટ્રોંગ બનાવો અને આવા બધામાં ના ફસાય. સોશિયલ મીડિયા કે મતલબ કે અત્યારે જુઓ કે મતલબ કે શ્રૃંગાર કે ઠાકોરજીના વસ્ત્ર કે એ બધી વસ્તુના મતલબ એક રાફડો ફાટ્યો છે મતલબ સોશિયલ મીડિયા પર, તો એમાં તમારું બાળક જો એમાં ઇન્ટરેસ્ટ લેતું થાય તો એમાં પણ મતલબ કે ત્યાંથી શીખવાનું છે, ત્યાંથી કોઈનું કનેક્શન કરીને આ બાજુની સાઈડ નહીં જવાનું, કારણ કે કદાચ ડાયરેક્ટ ગોસ્વામી બાળક કનેક્શનમાં ના આવે તો પણ એ જે બીજા બધા જે ચોચલાઓ છે કે જે આવી રીતના ટ્રેપ કરવા નીકળી પડી છે આખી ટોળકી, તે એ લોકોની સંપર્કમાં પણ ના આવે અને આવે તો કેવી રીતે બચવાનું છે એ સમજાવો. બીજું, જે ઝંડો લઈને બેઠા છે આ લોકો ધર્મના નામનો, એ કંઈ બહુ ચાલવાનો નથી. પણ તેમ છતાં પણ પોતાની જાતને બને એટલી બચાવો. અને જો બચી તેમ છતાં પણ જો મતલબ આ બેનમાં તો બળજબરી નથી કરી કે હા ભાઈ ચાલો કે 1 વાગે આવી ગયા આ ઘરમાં રાત્રે અને બૂમાબૂમ નહીં કરો ને આવી રીતના આત્મહત્યાની આ ધમકી આપી. પણ કદાચ હવે વિકૃતિ આ બાજુ પણ વધી હોય, આઈધર ઘટી હોય કે હા ચાલો આ બે વસ્તુ છે ને કે એ 20 વર્ષ પહેલાંની વાત હશે આઈધર, તો હવેની જમાનાના બાળકો કદાચ આવી રીતના, અત્યારના જમાનાના બાળકો કદાચ હવે મતલબ કે બળજબરી નહીં કરતા હોય, આઈધર કરતા હોય. બે પહેલું છે ને, આપણાને નથી ખબર, આપણે નથી ગયા તો જો બળજબરી કરે છે, મતલબ કે એટલે સુધી કેવી રીતે પહોંચી ગયા. કદાચ આપણે આટલી જાતને કીધું કે આમ બચાઈ છે, આપણે બધાની જોડે સંપર્કમાં નથી રહેતા, અને તેમ છતાં પણ જો કદાચ એવું થાય ને તો હંમેશા એટલું એક વસ્તુ યાદ રાખજો કે દરેક મતલબ એવી રીતના રૂમમાં કે કંઈક લઈ જાય ને તમારી જોડે એવું ફિઝિકલી ટોર્ચર કરે ને, તો મારો એક એવો અનુભવ છે કે દરેક જગ્યાએ એક બારી, એક દરવાજો તો છે જ. બસ લાત મારવાની અને કૂદકો મારીને ઊભા થવાની હિંમત રાખજો. જો તમે તમારું શરીરની, તમારું બોડીમાં જો એક પ્રકારની શક્તિ ઊભી નહીં કરો ને, તો તમે જે સ્ત્રી માટેનો જે શબ્દ અબડા યુઝ કરે છે ને લોકો, એ તમે સાચો સાબિત કરી શકશો. જો મતલબ એક એક્સ્ટ્રીમ લેવલ ત્યાં સુધીનું આવી જાય, કેટલો મોટો ટ્રેપ કરી દીધો અને તમે ત્યાં સુધી ફસાઈ ગયા, તો પણ મહાપ્રભુજીને યાદ કરજો. લાકડી લઈને આપણા બાપા મહાપ્રભુજી ઊભા થઈને આવી જ જાય છે અને તમે ત્યાંથી પણ બચી જ શકશો. અને બોડીને એટલું લચીલું ને એટલું કાચું ના રાખશો. હું મારી 2.5 વર્ષની બેબી છે કથક કે ભરતનાટ્યમની મુદ્રાઓ શીખે છે ને, તો મતલબ મને મા તરીકે આમ વિચાર આવે કે હા સરસ નૃત્યની મુદ્રાઓ શીખે છે, બહુ સુંદર, ચાલો. પણ એને બીજી જ ક્ષણે મને વિચાર આવે છે કે જો એ હાથમાં લય લાવીને જો કમલની મુદ્રા કરે છે ને, તો એક થપાટો મારવા જેટલા એના હાથ મજબૂત કરવાના છે મારે. એટલે હું એને એ દિવસે પાછી માલિશ પણ કરું છું કે હા, એના હાથ અને પગ પણ મજબૂત રાખવાના છે. જો તમારે તમારા શરીરમાં લચક છે ને તો મજબૂતાઈ પણ લાવો, ઘરના કામ કરીને કે કસરત કરીને કે XYZ, કારણ કે જમાનો ખરાબ છે. એવું નહીં કે આ ગોસ્વામી બાળકો, કોઈ પણ પુરુષ તમારી જોડે XYZ કંઈક આવું થઈ જાય તો એટલીસ્ટ હાથ અને પગ મજબૂત રાખો. બાકી તો તમે મનથી મજબૂત જ છો. જો તમારે આમાં નહીં જ પડવું હોય તો નહીં જ પડો, અને જેને પડવું જ છે એ પોતાની દીકરીઓને પણ લઈ જાય છે. એવી લેડીઝ પણ મેં એક વિડીયોમાં આમાં સાંભળી હતી કે ફર્સ્ટ નાઇટની જેમ આમ તૈયાર કરીને એના ઇનરવેર્સ લાવે, એટલે મતલબ એવી કેવી ગંદી, કેટલી ખરાબમાં હશે. મતલબ આમ મેં વિચાર્યું છે કે મેં વિડીયો ઓડિયો બનાવીશ તો એમાં હું ગાળ ને એવું નહીં બોલું, બાકી બાય ડિફોલ્ટ મારામાં આવી જાય છે. મને એટલો બધો ગુસ્સો આવી જાય છે આ વસ્તુઓ બધી સાંભળીને.
અને એ હું એવા એવા શબ્દો યુઝ કરું છું કે મતલબ મારા હસબન્ડ બી એના વાળ ઊંચા થઈ જાય છે, એનાથી બી ખતરનાક ગાળો મારા મોઢામાં આવી જાય છે, પણ હું આમાં નહીં બોલું. પણ તેમ છતાં પણ એ કેવી માં હશે, મતલબ જે પેલો રેડ એરિયા કહેવાય ને, મતલબ મુંબઈ, અમદાવાદ, વડોદરા, સુરતમાં હોય છે આમ વેશ્યાવૃત્તિવાળો એરિયા, એ લોકો મતલબ મેં કાંતિ ભટ્ટના કે શીલા ભટ્ટના એક લેખમાં વાંચ્યું હતું કે એ લોકો પણ પોતાની બેબીને બાળકી થઈ ગઈ હોય તો એ લોકો પણ એને આ એરિયામાં ના ઘૂસે, એટલે એ પોતાની ઓળખ છુપાવે. અને એવી ઘણી બધી નોવેલ્સ આવી ગઈ કે એ પોતે ઓળખ છુપાવીને પોતાની બાળકીને ભણાવે, ગણાવે, મોટી કરે અને એ રસ્તામાં ના ફસાય ને એવું કરે કે હા, એવી રીતના પરપુરુષના સંપર્કમાં ના આવે, એક બેઝિક લાઈફ એની વિચારે એ મા તરીકે. જ્યારે આ મા એનાથી પણ ગયેલી વ્યક્તિ કહેવાય કે હાથે કરીને એને તૈયાર કરે છે. મતલબ આમ શું બોલવું એને એ ગાળ પણ ના બોલાય, એનાથી પણ એટલે એ ગાળ બોલીશ ને તો એ શબ્દ એનું અપમાન કહેવાશે. એનાથી પણ ખતરનાક વ્યક્તિ કહેવાય કે જે પોતાની બાળકી જેને આપણે 9 મહિના પેટમાં રાખીને મોટી કરી છે ને એને તમે આવી રીતના ધરો છો અને પછી કહો છો કે પ્રસાદી કરાઈ. અને એવા એવા પુરુષો પણ જે છે કે પોતાની પત્નીને આમ પ્રસાદી, અરે પ્રસાદી શબ્દ યુઝ ના કરો, એને પ્રસાદી ના કહેવાય, એને એઠવાડ કહેવાય. અને એઠવાડ શબ્દ તો હું અત્યારે મારા માટે તો તમને લોકોને કદાચ એવું લાગે કે આ એઠવાડ શબ્દ બોલી, પણ એઠવાડ શબ્દ તો હું બહુ સારો બોલી, એનાથી પણ હું ખતરનાક શબ્દ બોલું છું એવી લેડી માટે. અને એવા પુરુષો જે ત્યાં પોતાની પત્નીને મોકલે છે ને એ લોકોના તો એ એવા અભાગ્યા પુરુષો છે, એટલા નથી બોલવો એ શબ્દ, કે એવા છે કે એ લોકો તમે મતલબ તમારા હાથ પર જોડીને ઊભા રહી જાઓ છો અને તમે તમારી પત્નીને ત્યાં મોકલો છો. એટલે એટલું સ્ત્રીનું સતીત્વ સંભાળવું એટલું પોતાના હાથમાં નથી, મતલબ એક પુરુષ પોતે જ હાથે કરીને ઊભો થઈ જાય છે ત્યાં આપવા માટે, તો આનાથી ખરાબ તો શું સિચ્યુએશન હોઈ શકે. અને જો તમારો હસબન્ડ જો તમને આવી રીતે મોકલતો હોય તો એક ધડાકે એને ના પાડીને તમે પોતે અલગ રહો, પોતાનું એક માઇન્ડ. હું તમને કહું કે એ કોઈકનો પુરુષ મોકલે છે, કોઈકની માં મોકલે છે, કે આઈધર પોતે આવી રીતના ટ્રેપમાં ફસાઈને જાઓ છો, એવું ના કરશો. પોતાના નૈતિક મૂલ્ય પોતે ડિસાઈડ કરો. તમે ગમે કશે આઈધર તમને યાદ ના રહેતા હોય કે મારે શું ડિસાઈડ કરવું છે તો લખી લો, પણ એટલીસ્ટ પોતાની બોર્ડર લાઈન જે લક્ષ્મણ રેખા કહેવાય ને એ પોતે ડિસાઈડ કરો કે હા, હું આનાથી આગળ નહીં વધું. અને મતલબ આપણી મમ્મીને આપણાને મતલબ એ હું અત્યારે 35 યર્સની છું, તો આપણને આમ અનુભવ થયેલો જ છે કે લોકલ મતલબ ટ્રાન્સપોર્ટ ટ્રાવેલિંગમાં કે સ્કૂલમાં કે કોલેજમાં કોઈક એવો ને એવું મતલબ એવો ખરાબ અનુભવ થયેલો જ છે, તો આપણે એ વસ્તુનો પ્રતિકાર નહોતો કર્યો તો ત્યાંથી નીકળી છૂટ્યા છે ને. તો એવી જ રીતે આ છે, એટલે આ લોકો તો એટલા ખરાબ છે કે સતધર્મના નામે આ લીલા કરી રહ્યા, એટલે લીલા તો ના કહેવાય, આ કાંડ કરી રહ્યા છે અને તમને લીલાનું નામ આપે છે. તો મતલબ એવું પોતાના મગજમાં ઠૂસાવો કે જેવી રીતે બસમાં કોઈ છેડતી કરતું હતું કે સ્કૂલમાં કે કોલેજમાં કે ઘરમાં બી, મતલબ અમુક સમાજમાં કે જે ઘરમાં બી જે કહેવાતા ઓળખીતાઓ કે સંબંધીઓ છે એમના દ્વારા જે છેડતી થઈ, તો ત્યાંથી આપણે પોતાની જાતને બચાવી છે ને, એવી જ રીતે જો ધર્મના નામે પણ આવશે ને તો પણ બચવાનું છે. એવું પહેલાં મગજમાં ઠૂસાવો કે ધર્મના નામે પણ લોકો છેડતી કરી શકે છે. મતલબ કે ધર્મનું નામ લીધું છે તો એ સાચું જ છે અને એવું કરીએ તો સારું જ કહેવાય, એવું ના હોય. ધર્મની સાથે સાથે પણ અધર્મ ચાલતો આવ્યો છે. એટલે તમારે નક્કી કરવાનું છે કે તમારે કાળો આવટો પકડવાનો છે કે સફેદ, એ તમારા હાથમાં છે. વચ્ચે કશું નથી હોતું, આઈધર સત્ય આઈધર અસત્ય, અર્ધ સત્ય જેવું ના હોય. એટલે એવું ના બતાડશો કે મને ખબર નથી મારાથી આવું થઈ ગયું. ખબર રાખો કે હા, કે સત્યનો માર્ગ આ છે, કે હા આવું નથી થતું. અને એવું થતું પણ હોય ને, કોઈક આવીને કંઈ પણ જાય ને કે હા આવું રીતના લખેલું છે ને કરો, તો એ ધર્મ નથી અપનાવો બેન. જય શ્રી કૃષ્ણ. બે હાથ જોડીને ત્યાંથી ઊભા થઈ જાઓ. બીજું કંઈ નહીં, બસ આટલું જ. આનાથી પણ મતલબ હવે વધારે હું બોલીશ તો પછી મારી નીકળશે મારી જે ઓથોરાઇઝ લેંગ્વેજ છે તે, એટલે મારે હવે આટલે અહીંયા પતાવી છે વિડીયો. જય શ્રી કૃષ્ણ બધાને.